પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી આવી સામે લાઇનના ટેસ્ટિંગ દરમિયાન પાઇપલાઇન લીક થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા સીએમ ના લોકાર્પણ કાર્યક્રમ ને લઈ લાઈનો કરાયો કરાયું હતું ટેસ્ટિંગ ખેતરોમાં પાણી જ પાણી થઈ જતા બટાકા સહિત ઘઉંના પાકને થયું વ્યાપક નુકસાન

સાકાંઠાના જિલ્લા પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી આવી સામે લાઇનના ટેસ્ટિંગ દરમિયાન પાઇપલાઇન લીક થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા સીએમના લોકાર્પણ કાર્યક્રમને લઈ લાઇનનું કરાયું હતું ટેસ્ટિંગ ખેતરોમાં પાણી જ પાણી થઈ જતા બટાકા સહિત ઘઉંના પાકને થયું વ્યાપક નુકસાન

માધવગઢ રાયગઢ લાઇન જે પડી છે એ લાઇનમાં ખોટા સમયે અત્યારે ટેસ્ટિંગ કરવામાં આવે છે લોકાપણને લીધે આજે લાખો રૂપિયાનું અમારા બટાકા છે ઘઉં છે આ બધું અત્યારે કરીને અત્યારે અમારા ખેતરમાં મેઇન લાઇન જ જે છે એ તૂટી ગઈ છે અત્યારે બટાકા અમારા ધોવાઈ ગયા છે અને ઘઉંમાં પણ એવી જ તકલીફ થઈ છે ઘઉંમાં અમારા વાઢેલા ઘઉં હતા કાલે કાઢવાના હતા પણ એમાં પાણી બધું ફરી વળ્યું છે અને અમે અત્યારે અધિકારીઓને ફોન કરી છે તો અધિકારી કહે છે કે પહેલાંને અમે ફોન કરીને જાણ કરીએ છીએ પણ કોઈ જાણ કર્યા છતાં કોઈ આવતા નથી અમારી સુધી અને જે પાઇપલાઇનનો જે મેનેજર હતો એ મેનેજર એમ કહે છે કે હું અત્યારે મારી બદલી થઈ ગઈ છે એટલે મારું આમાં કાંઈ શું થાય એવું નથી એટલે અમે હવે અત્યારે અમે ખેડૂતને તો કરું તો કરું શું લાખો રૂપિયાના નુકસાન હોવા છતાં અત્યારે તમારે બટાકા કાઢવાનો સમય હતો અને બટાકામાં પાણી ફરી વળ્યું છે હાલ તો હવે સરકારને મારે એ વિનંતી છે કે આના પેમેન્ટ આનું જે પૈસા વળતર કોણ ચૂકવશે હવે આનું પટેલ ચિરાગ